કરવાડાના જવાડાની માતા આઈ.
ગાળ વગાડ ભાઈ ભાઈ.
બાવાળો, આજ ગોમનો ગોમના મેમનો આ વસ્તી મારા મઢે નમી છે. યો મારા અવસરે આયા છો ભાઈ.
એ મારી ધન તારા દેવી અવતાર મહેશ ભુવા, મારી ધૂણના મેરાવડે ઓર્યાનારી.
ભાનાર ભાઈઓ, આજ વેળાએ બાવળિયા મારા શિકોતરના ભગવાન દરેકને આ વસ્તીને ખમા કહે છે. ભૈયા, આજ હું વેળાએ પેલા ભગવાનની માતા છું. બાવળો અને વિશ્વાસ રાખેનું જરૂર છું. તમે મારા ઉપર વિશ્વાસ રાખો એટલે હું તમારો વિશ્વાસ કોઈ દાડો ખોટો ન કરું.
બાપો બાપો, મારી રાજન રજવાડું કરનારી દેવી આવો.
એ ભાઈઓ, તમારીઓ અઢારે આલમને મજા કહું છું. ભાઈઓ, કોઈ 5 ગૌ, કોઈ 25 ગૌ, કોઈ 100 ગૌ થી આયા છે. અને સભાવાળો, તમારા દીવામાં બે હાથ જોડ્યા છે. જોડ્યાનું પરમાણ ના રાખો તો હું ચેલાનું દેરું. ભાઈઓ, મહીજીભાઈ, સભાના રબાયું, તમારું વાપર્યું કોદાળો નેટશે નહીં. નહીં અદાય માટે જો કદી તમારી શરત મુજબ ના રાખું તો હું વેળાની માતા આવું વેળાએ કહું છું.
ખસાલા નો ગોહની કરમ બાજરી દેવી વેળા મારે કંકુ પગલી પાવળિયા વેળા.
ઓ બાપો.
ભાઈઓ, મારા અવસરે આયા છો. ભાઈઓ, કોઈ મારા અવસરમાં ભાગ લીધો છે, કોઈ જીના દાતાર, કોઈ ઘઉંના દાતાર, કોઈ ચોખાના દાતાર, કોઈ મગના દાતાર, કોઈ પોણીના દાતાર. એ સભાના રબારીઓ, હું ચેલા ભગવાનની માતા વળાઈ બોલું. ભાઈ, કોઈ એક ગણું હાલે, હું વેળાની શીખોતર 10 ગણું ના હાલો તો હું વેળાની માતા આવો વેળાએ બોલું.
આવો આવો મારી વાજેણ દેવી વેળાથી માન માયડે રાખો રાખનારી દેવી વેળાથી. ઓ બાપો, મહેશ ભુવા, આખરવાડ પાખરવાડ વને હોર રાખી છે. જુગો જુગ દેવી તારે હોર રાખવાની છે.
એ ભાઈઓ, મેં એમનો વિશ્વાસ કરીને આયા છો અને જો કદી મારા દીવા
ચૈતર બીજના દાડે તારા દેવીના ઢોલ વાજાઓ.
એ ભાઈઓ, આજ તો તમારું વાપરેલું ભગવાનના સોપડે જમા થઈ ગયું. એ જમા પડ્યું છે તો તમને વાપરવા મળશે. ભાઈજી ભાઈ, એ જે જે વસ્તી આવી રતી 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 મેલીન છે અને હું વેળાની માતા સભાવાળો, તમે મારા અમે નજર જોડો કે આ વસ્તીને મારી તું ઓર રાખજે. એ આટલા દાડાથી મેળાવડા થતા હશે, પણ હું ચેલા ભગવાનની શીખોતર ઓટા મારતી છું.
સાચું માં.
આ દાડા સુધી કોઈને કોકરી લાગવા દીધી નહીં, લાગવા નહીં દઉં.
બોલ માં.
ભાઈઓ, આવનાર વસ્તીને હાથવી રહ્યું છું અને આ રબારી સમાજમાં પણ દરેકને હાથવી રહ્યું છું. ભાઈઓ, એ આજનું વાપરેલું ભગવાનના ચોપડે જમા થઈ ગયું ભાઈ. તમારી પેઢીએ ગોદાડો ખોટ નહીં આવે. અને સદાય માટે જો કદી તમારા સડતા મોજો ના રાખું તો હું ચેલાની માતા નહીં ભાઈ.
એ પાવળિયા મારી જોગીઓના ટોળામાં નિશન રાખનારી
યો
મારી વાવડી વાજે દેવી ખમા તને. જય ચોપડી શિકોતર.
એ ભાઈઓ, દરેક વિશ્વાસ કરીને આવ્યું છે ભાઈઓ, વિશ્વાસ કરીને આવ્યું છે ને મને વિશ્વાસે બે હાથ જોડ્યા છે અને સતના ટોપો ભળાયા છે. તો હું વેળાની માતા છું. તમારા સતના ટોપ્યા છે તો કોઈ દાડો તમને ખોટું પડવા નહીં દઉં ભાઈ. અને તમારી સદાય માટે હું માતા ચડતી રાખું ભાઈ. આવું મારું વેળાનું કહેવું છે ભાઈ. આવનાર ધારાને દરેકને ખમા ભાઈ. આ દરેક વસ્તી નાનાથી મોટા આવ્યા છે, એનું બેઠા ઉઠ્યાનું પ્રમાણ મારા શિકોતરના ભગવાન રાખશી ભાઈ. લો દરેકની જય ભાઈ. હે પ્રભુ.
હો એ મોઢવ સાયો રે તારો, મોઢવ સાયો, મોઢવ સાયો રે તારો, મોઢવ સાયો, કાચી છે લડીએ તાર મોઢવ સાયો. એ વાજવા ગીરે તારા વાજ વાગે, વાજ વાગી રે તારા વાજ વાગે, ઓરે હું શીલી તારા વાજ વાગે.
એ સભાવાળો દરેક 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 વેરસીભાઈ, અમથાભાઈ, મંજીભાઈ, મારા મુંબઈના પ્રભુ ખમા કે છે. મહેશભાઈ સભાવાળો, એ
દરેક
મારો પ્રભુ લાજ રાખશે. ભાઈ, સભા વાળું ઓમ એમનું ભાઈ, સભા વાળું વેરશી ભાઈ.
ઓ બાપો.
જોડો ને હું મોડવાની માતા.
આધમ્યાના વળતા વાવળ લાવનારી દેવી વેળાથી.
દરેક દરેક ને મારા જાપડીના પ્રભુ ખમા કે છે.
મારી આભા મંડળ એ અંતર સોટના.